નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સ્મશાનમાં જ્યારે મહર્ષિ દધીચીના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા તો એમના પત્ની વિયોગ સહન ના કરી શક્યા અને પાસે વિશાળ પીપળાના ઝાડ નીચે તેમના ત્રણ વર્ષના પુત્રને મૂકીને સળગતી ચિતામાં બેસીને સતી થઈ ગયા. પીપળાના ઝાડ નીચે ભૂખથી રડતું બાળક પીપળાના નીચે પડેલા પાનને ફળ ખાઈને દિવસો પસાર કરવા લાગ્યું અને ધીમે ધીમે પીપળાને જ ઘર માનીને મોટું થવા લાગ્યું. એક દિવસ દેવર્ષિ નારદ ત્યાંથી નીકળ્યા ને બાળકને પૂછ્યું, તું કોણ છો? બાળક કહે છે કહે એ જ તો હું જાણવા માગું છું. નારદજી, તારા માતા પિતા કોણ છે? બાળક કહે, એ પણ મને ખબર નથી, તમે મને કૃપા કરીને બતાવો. ત્યારે નારદજીએ ધ્યાન ધરીને કહ્યું, બાળક, તંપ મહાન દાનવીર મહર્ષિ દધીચીનો પુત્ર છો. તારા પિતાની અસ્થિમાંથી જ વ્રજ બનાવીને દેવોએ અસુરો પર વિજય મેળવ્યો હતો. તારા પિતાનું એકત્રીસ વર્ષની ઉંમરમાં જ મૃત્યુ થયું હતું. બાળક, મારા પિતાની મૃત્યુનું કારણ શું હતું? નારદજી, તારા પિતા પર શનિદેવની મહાદશા હતી. જે પણ કંઈ તારે સાથે થયું તે શનિદેવની મહાદશાને કારણે થયું. નારદજીએ બાળકનું નામ પીપલાદ રાખીને જતા રહ્યા. પીપલાદે નારદજીના કહેવા પ્રમાણે બ્રહ્માજીનું ઘોર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. પીપલાદે પોતાની દ્રષ્ટિથી કોઈ પણને ભસ્મીભૂત કરવાની શક્તિ માગી. હવે વરદાન મળ્યા પછી તરત પીપલાદે શનિદેવનું આહ્વાન કરીને બોલાવ્યા અને પોતાની દ્રષ્ટિથી ભસ્મ કરવાનું ચાલુ કર્યું. બ્રહ્માંડમાં હાહાકાર થઈ ગયો. સૂર્ય પોતાના પુત્રને સળગતા જોઈને બ્રહ્માજી પાસે ગયા ત્યારે બ્રહ્માજીએ આવીને બાળકને બહુ સમજાવ્યો ને બીજા બે વરદાન માગવા કહ્યું. ત્યારે બાળકે શનિદેવને મુક્ત કર્યો અને પહેલું વરદાન માગ્યું કે કોઈ પણ બાળકના જન્મ પછી પાંચ વર્ષ સુધી બાળકની કુંડલીમાં શનિ કોઈ પણ રીતે અસર ના કરવો જોઈએ, જેથી કરીને મારી જેમ બીજા દુઃખી ના થાય.
બીજું, મને પીપળાના ઝાડે જ મોટો કર્યો છે એટલે જે કોઈ સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી ચઢાવશે તેને શનિની મહાદશાની અસર નહીં થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. પિપ્પલાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગ પર વાર કર્યો અને મુક્ત કર્યા. ત્યારથી શનિદેવની ચાલ ધીમી થઈને શનૈશ્ચરિતય શનૈશ્ચરઃ, જે ધીમે ચાલે છે તે શનૈશ્વર કહેવાયા અને આગને લીધે તેમનું શરીર કાળું થઈ ગયું. શનિદેવની કાળી મૂર્તિ અને પીપળાની પૂજાનો ધાર્મિક હેતુ આ છે. આગળ જઈને પિપ્પલાદે પ્રશ્ન ઉપનિષદની રચના કરી, જે આજે પણ જ્ઞાનનો ભંડાર મનાય છે. પીપળો ચોવીસ કલાક ઓક્સિજન પ્રાણવાયુ આપે છે. ભગવાન વિષ્ણુએ વૃક્ષમાં હું પીપળો છું એવું કહ્યું છે.